નમસ્કાર દોસ્તો, ઘણા બધા લોકોને પોલીસ છે તે પકડતી હોય છે અને કહેવાય છે કે તેને અરેસ્ટ કર્યો છે, પરંતુ હવે અનેક લોકો એવા છે જે ડિજિટલ અરેસ્ટ થાય છે. તો આજે આ મુદ્દે વાત કરવાની છે કે ડિજિટલ અરેસ્ટ કઈ રીતે લોકોને કરવામાં આવે છે, કારણ કે એ પોતાના ઘરમાં હોય, એ દુકાનમાં હોય કે અન્ય કામમાં, તેને ટચ કર્યા વિના જ અરેસ્ટ કરી લેવામાં આવે છે. તો શું છે આ પૂરો મામલો? આજે એક નવો શબ્દ છે જે સામે આવ્યો છે, તો આ તમામ મુદ્દે વાત કરીએ. ખાસ કરીને આ વિડીયો છે તે લોકોને સાવધાન કરનારો અને સચેત કરનારો છે, જેથી કરીને આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ એક શબ્દ છે તે સામે આવી રહ્યો છે, ડિજિટલ અરેસ્ટ. જી હા દોસ્તો, આ એટલા માટે સામે આવી રહ્યો છે કે દેશમાં અનેક ઘટનાઓ એવી બની છે જેમાં લોકોના જીવ પણ ગયા છે. પહેલાના જમાનામાં, પહેલાના વર્ષોમાં જ્યારે ટેકનોલોજી એટલી નહોતી, જ્યારે મોબાઈલનો સમય નહોતો, જ્યારે ઇન્ટરનેટનો જમાનો નહોતો, ના તો વોટ્સએપ હતું, ના તો ઇન્સ્ટાગ્રામ હતું. આ સમયે ચોરીઓને ખૂબ અંજામ આપવામાં આવતો હતો, છેતરપિંડી અલગ રીતે કરવામાં આવતી હતી. એટલું જ નહીં, ત્યારબાદ સીસીટીવી કેમેરા છે તે પણ હવે લાગ્યા છે. તો હવે ચોરીની પેટર્ન છે તે બદલી ચૂકી છે. મતલબ કે હવે છેતરપિંડી કરનારા લોકો, ચોર લોકો, લૂંટનારા લોકો તેણે પણ હવે ડિજિટલ થયા છે. મતલબ કે તેણે પણ પોતાની ટેકનોલોજી છે તેને અપગ્રેડ કરી છે. કહેવાનો મતલબ એ છે કે તેની સિસ્ટમ છે તેને ચેન્જ કરી છે અને હવે એક નવી સિસ્ટમથી લોકોને લૂંટવામાં આવી રહ્યા છે, તેની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે અને અનેક લોકોના જીવ ગયા છે. હાલમાં જ એક આગ્રાની અંદર એક શિક્ષિકાનો જીવ ગયો છે. એઆઈ જનરેટ અવાજથી અન્ય રીતે ઘણા બધા લોકોને એવા કોલ આવતા હોય છે. ઘણા બધા લોકોની સાથે ફેસબુકની અંદર વાતચીત આ લોકોની થતી હોય છે વિડીયો કોલના માધ્યમથી પણ. આવા અનેક કોલ છે તે આપને પણ આવી શકે છે, આપના સગા સંબંધીઓને પણ આવી શકે છે. આ એક ગેંગો છે જે અલગ અલગ રીતે લોકોના કોન્ટેક્ટ કરે છે, તેની માહિતી મેળવે છે. આ લોકો પાર્સલના નામે કે આપનું જે પાર્સલ મોકલ્યું હતું તેમાં ડ્રગ્સ છે, આપની સંબંધીની, આપની દીકરી, આપની બેન, તેના ગોરખ ધંધાનો વિડીયો છે અથવા તો તેને અમે પકડ્યા છે. સામેવાળી જે વ્યક્તિ આપને કોલ કરતી હોય છે, આપને કોન્ટેક્ટ કરતી હોય છે, તે આપને વિડીયો કોલના માધ્યમથી પણ વાત કરતી હોય છે, જેથી કરીને આપ જોઈ શકો તેણે પોલીસનો ડ્રેસ પહેર્યો હોય છે, ઓફિસ આખી એવી બનાવી હોય છે, મોટા અધિકારી હોય તેવું તે આપને કહેશે.
ઘણા બધા લોકો ઇન્કમ ટેક્સના ઓફિસરનું બતાવે છે, ઘણા કસ્ટમ પોલીસનું બતાવે છે. તો અલગ અલગ ડિપાર્ટમેન્ટના એ આ લોકો નામ આપે છે અને તે કહે છે કે હું મોટો અધિકારી છું અને તમારો આ વાંક છે અને તમને હવે છોડવામાં નહીં આવે, અમને આટલા લાખ રૂપિયા નાખો, નહીંતર અમે આ વિડીયો છે તે વાયરલ કરશું. એટલું જ નહીં, અમે તમારી ધરપકડ પણ કરશું ને તમે છૂટી નહીં શકો. તો આવા કોલ પણ આવે છે, આવા વિડીયો કોલ પણ આવે છે ને આવી ચેટો પણ થઈ રહી છે. હાલમાં જે આગ્રાની અંદર એક શિક્ષિકા છે તેની સાથે આવું થયું. તેને કહેવામાં આવ્યું કે તમારી દીકરી છે ધંધામાં પકડાઈ છે, અમારી પાસે વિડીયો છે અને વિડીયો વાયરલ કરશો. શિક્ષિકા પાસે 1 લાખ રૂપિયાની માગણી કરવામાં આવે છે. તે તેના દીકરાને કહે છે કે આ લોકોને 1 લાખ રૂપિયા આપી દો, નહીંતર એ વિડીયો વાયરલ કરશે. પરંતુ જે નંબર હતા તેના ઉપર સર્ચ કર્યું તો જાણવા મળ્યું કે એ નંબર ઇન્ડિયાના નહીં પરંતુ પાકિસ્તાનના છે. જો કે તેના દીકરાએ તેને મમ્મીને કીધું કે બેન સુરક્ષિત છે, તેને કોઈ તકલીફ નથી. પરંતુ આ જે શિક્ષિકા હતી તે આઘાત છે તેની અંદર એ ઘૂંટાતી હતી ને માત્ર 4 કલાકમાં તેને હાર્ટ એટેક આવે છે ને તેનું મોત થાય છે. તો આવા અનેક કિસ્સાઓ છે જે દેશની અંદર બની રહ્યા છે. આપ તમામને આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે ડિજિટલ અરેસ્ટ મતલબ કે તમે તમારા ઘરમાં હો અને આ લોકોનો ફોન આવે છે, ત્યારબાદ કહે છે કે તમે તમારા ન્યૂડ વિડીયો છે અમારી પાસે, તમારા ઘરના, તમારા કુટુંબના અમારી પાસે ન્યૂડ વિડીયો છે, તમે આ ગુનામાં સપડાયેલા છો, તમે ડ્રગ્સની હેરાફેરીનો, તમે જે પાર્સલ મોકલ્યું છે તેમાં ડ્રગ્સ હતું. તો આવા અનેક મુદ્દાઓ છે. આ લોકો આ કિમીઓ અજમાવે છે, આઈડિયા અજમાવીને તમારા સુધી એ આ વાત પહોંચાડે છે. આ વાત પહોંચ્યા પછી તમારી પાસે મસમોટા પૈસાની માગણી કરવામાં આવે છે. તમે એકવાર પૈસા આપો તો ફરી પાછા પૈસા માગે છે. ઘણા લોકોને ન્યૂડ વિડીયોના નામના કોલ આવે છે અને તેના વોટ્સએપમાં અથવા તો ઇન્સ્ટાગ્રામમાં અથવા તો ફેસબુકમાં આવા વિડીયો પણ તેના બનાવટી મૂકવામાં આવે છે. એઆઈનો ઉપયોગ કરે છે જે વોઇસમાં, જેથી કરીને આપને લાગે કે કોઈ મોટા અધિકારી છે અથવા તો તે પોતાનો જે ડ્રેસ છે તે પોલીસનો રાખે છે. આખી ઓફિસે જ આપણી બનાવવામાં આવે છે જેથી કરીને આપને વિશ્વાસ બેસે કે આ પોલીસ અધિકારી છે. તો આવા અનેક કિસ્સાઓ છે તે હાલ દેશમાં બની રહ્યા છે. સામાન્ય રીતે પોલીસ આપને પકડતી હોય તો એને ફિઝિકલ એરેસ્ટ કરવામાં આવે છે, મતલબ કે પોલીસ તમને ઘરે આવીને લઈ જાય છે અને અરેસ્ટ કરે છે, તો એ કહેવામાં આવે છે. પરંતુ ઇન્ટરનેટના માધ્યમથી તમને ટચ કર્યા વિના જ આ લોકો તમારા ઘરે હોય કે તમે દુકાને હોય તો આ રીતે તમને વિડીયો અને ફોન કરીને ચોંકાવે છે, તમને શકંજામાં લે છે અને આ રીતે તમને ફસાવે છે, તેને ડિજિટલ અરેસ્ટ કહેવામાં આવે છે. અને એટલે જ ઘણા બધા લોકો છે, જ્યાં સુધી પૈસા ન આપે ત્યાં સુધી તેને એમ કહે છે કે કોઈને જાણ ન કરતો, ફોન સતત ચાલુ રાખો. વિડીયો કોલ હોય તો એવું કહે છે કે વિડીયો કોલ કટ ના થવો જોઈએ, નહીંતર અમે આ વિડીયો તમારો વાયરલ કરી દેશું. અમે આ વિડીયોના માધ્યમથી આપને માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે આવા ફ્રોડો છે, આવા લૂંટેરાઓ છે, આવા લોકો છે તે હવે અનેક લોકોને લૂંટી રહ્યા છે, અનેક લોકોને ડરાવી રહ્યા છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરો, જેથી કરીને આવા લોકોથી લોકો છે તે ગભરાય નહીં, પરંતુ પોલીસનો કોન્ટેક્ટ કરે, જેથી કરીને આપની મૂંઝવણનો ઉકેલ આવે અને પોલીસ આવા લોકો સામે કાર્યવાહી કરે. ઘણી બધી વખત એવું બનતું હોય છે કે પોલીસને આની જાણ નથી હોતી અને તમે લૂંટાતા રહો છો. એટલું જ નહીં, આ લોકો તમને એક વખત નહીં પરંતુ અનેક વખત લૂંટે છે, કારણ કે એક વખત પૈસા નાખ્યા પછી પણ એ લોકો તમને બ્લેકમેલિંગ કરવાનું છે તે બંધ નથી કરતા. તો આપને અથવા તો આપણા સગા સંબંધીને આવા ફોન કોલ્સ, આવા વિડીયો કોલ્સ, આવું જે ફેસબુકની અંદર મેસેજો અથવા તો વિડીયો કોલ આવે તો આપ અચૂકથી સાવધાન રહેજો અને પોલીસનું તત્કાળ ધ્યાન દોરવું અથવા તો સાયબર ક્રાઇમનું તત્કાળ ધ્યાન દોરવું જરૂરી છે, જેથી કરીને આવી ગેંગોને પકડવામાં આવે અને નિર્દોષ લોકોના જીવ બચી શકે, નિર્દોષ લોકો છે તે લૂંટાતા બચી શકે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને આગળ જરૂરથી શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી ક્રાઇમની ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.